મણીબેન, ક્યાંથી આવો છો તમે?
અમે રાણાવાવથી સાહેબ.
રાણાવાવથી આવો છો.
હા.
શું તકલીફ થતી હતી?
સાહેબ, મને આ ઓરડું, ખંભા, કડ બહુ જ દુખતા હતા.
બહુ દુખતું હતું. કેટલા ટાઈમથી હતું?
હા, બહુ દસ અગિયાર વર્ષનો પ્રોબ્લેમ.
દસ અગિયાર વર્ષ થશે. મને તમે ત્રણ વર્ષનું કીધું હતું.
હા, બહુ હેરાન થઈ ગયા.
તમે મને ત્રણ વર્ષ લખાવ્યું છે.
હા, પેલા તો તમને ભૂલ થઈ ગઈ છે ને કે મને દુખતું હતું દસ અગિયાર વર્ષ.
હમ દસ અગિયાર વર્ષથી.
બહુ બધે એમ તો બતાવ્યું, રાજકોટ, અમદાવાદ, જામનગર.
હમ
તો થોડાક દી દવા ખાઈએ એટલે દી સારું રહે, પાછું એનું એ બહુ જ અતિશય પીડા થતી.
પાછું એનું એ. હમ.
પછી તમારું આ રાજકોટ વાળા સાહેબ અહીં ઠકરારમાં આવતા તો હમણે એક બેને વાત કરી કે આવી રીતે આપણે પોરબંદરમાં રાજકોટ વાળા સાહેબ આવે તો એને મળો, તો અમે તમારો ફોન નંબર લઈને તત્કાલ વારો લખાવે ને અમે આવ્યા તો હમણે આ પાંચ છ ટકા થયા, પણ હમણે બહુ જ સારું છે.
આપણે આજે પાંચ વાર આવ્યા.
આ પાંચ વાર આવ્યા તો અત્યારે મને હાવ હરવું ડીલ છે, કમરમાં બી સારું છે ને બહુ જ સારું લાગ્યું.
હમ હમ
ને તો બધા દર્શક મિત્રોને કાં કે કોઈની પણ ઓપરેશન નો કેસ કોઈ પણ ડોક્ટર તો કરાવતા નહીં ને અહીં મળજો, રાજકોટ છે, પોરબંદર છે, સાહેબનું કામ બહુ જ સારું છે ને તમને સારું થઈ જાય એ કે ઈ કરી રાખવાની ને બહુ જ સારું છે.
હમ હમ. આપણે આપણે પહેલી વખત આવ્યા ત્યારે શું તકલીફ થતી હતી?
હા, તારે મને બહુ જ ઓડમાં પીડા થતી હતી, એકદમ પીડા થતી હતી, કઈ રેવાતું નતું એવી પીડા થતી હતી.
એવી પીડા થતી હતી.
હા, પાંચમી વખત આવ્યો તો અટાણે બહુ હાવ આખું દિલ હરવું થઈ ગયું, આખું શરીર ફોરું પડી ગયું.
આજે આપણે પાંચમી વખત આવ્યા, કેટલો ફાયદો છે? આખું શરીર ફોરું પડી ગયું.
હા, કઈ નથી થયું, ખાલી કસરત થી સારું થયું છે.
શું આપણે અહીં દવા કે ઓપરેશન એવું કંઈ કર્યું તમે? ખાલી કસરતથી સારું થઈ ગયું.
હા, બહુ સારું છે, કઈ પણ એક રૂપિયાની દવાની ને ખાલી કસરત થી ને આપણી બીજે દવાખાને બહુ રૂપિયા ખર્ચાઈ જાય, બહુ હેરાન થાય, પણ આ અવાય, કસરત કરાવાય ને આનાથી બહુ ફાયદો થાય.
હમ હમ આપણે મેઇન વસ્તુ આ છે કે આપણે દવા ઓપરેશન વગર આપણે મટાડ્યું.
વગર થયું. હા, મને બધે જ્યાં જાતી હતી ને અહીં કેતા તમારે ડોકનું ઈ કે મણકાની પાંચમા મણકાની ગાદી ખસી ગઈ હતી, ઓપરેશન આવશે.
હમ
ને આ કડનું બી કેતા હતા કે તમારે ડાબી તરફ ગાદી ખસી ગઈ ને તો એનું બી ઓપરેશન આવશે, અત્યારે નહીં આવે.
હમ અત્યારે નહીં આવે. હમ
હા, એ લોકો એમ કેતા તો હું બીતી કે ઓપરેશન તો કરાવવું જ ને. પછી આ તમારે હું આ એની એની હમણે આ કોન્ટેક્ટ થયો ને આવ્યા તો હમણે બહુ સારું લાગ્યું ને સાહેબ ખૂબ ખૂબ તમારો આભાર.
કોન્ટેક્ટ થયો. ક્યાં ક્યાં તમને સરનામું ક્યાંથી મળ્યું?
હમણે સરનામું ઠકરાર હોસ્પિટલમાં એક બેને આપ્યું, પોરબંદરના જ બેન હતા.
ઠકરારમાંથી. હમ
એ લોકોએ કીધું કે હું ગઈ હતી, મારાથી લોટાઈ ન બંધાતો, તો સાહેબે કીધું કે એવું કઈ ઓપરેશન એવું કઈ ન હોય, તમે તે ત્રણ ધક્કા કે મારે થયા ને તો મને આ અટાણે બધું સારું થઈ ગયું, તમે ના જાઓ.
હમ
પછી મારા દીકરે ત્યાં ને ત્યાં તમારા નંબર લે ને વારો લખાવી દીધો.
નંબર આપ્યા.
તમે કહ્યું કે શુક્રવાર નહીં શનિવારે આવજો.
હમ
તમે તરત જ અટાણી દવાઈ મારે સાડા ત્રણ હજાર ની લીધેલ પડી, હવે પાછી દઈ આવી.
ત્રણ હજારની દવા એમને પડી છે.
હા, મહિનાની એ ત્રણ હજાર સાતસો ની દવા થતી.
આપણે દવા ઓપરેશન વગર મટાડી આપણે.
હા, અને આ દવા ઓપરેશન વગર.
હમ.
તો હમણાં તો બહુ જ સારું લાગ્યું સાહેબ.
બહુ સારું થઈ ગયું.
હા
જો તમને તકલીફ શું હતી કે તમને ડોકમાંથી નસ દબાતી હતી, એના લીધે બે હાથ દુખતા હતા.
હા હા, બે હાથમાં આમ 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 બધામાં પીડા થતી.
બે હાથ. એમાં કેવું હોય કે બે મણકા હોય, એના વચ્ચે ગાદી હોય અને બાજુમાં બે બાજુ નસ જાતી હોય, બરોબર?
હા, ગાદી હોય, હા. નસ હોય, હા.
એ ગાદી ખસી, બે મણકા દબાણા એટલે ગાદી ખસી.
હા, ખસી, હા.
ગાદી ખસવાના લીધે જે બાજુની નસ દબાય સાઈડનો હાથ દુખે, કમરમાંથી નસ દબાય તો પગ દુખે.
હા, પેલા આ દુખ્યો, પછી આ બહુ દુખતો, બે દુખતા.
કેમ કે હવે બે સાઈડની નસ દબાણી એટલે બે હાથ દુખા, હાથ દુખમાં હાથ દુખે, ખાલી ચડે, બળતરા થાય, એવું થાય.
હા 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 સર, હા બસ. હા, મને ખાલી પીડા જ થતી.
તમને ખાલી દુખાવો થતો.
હા, દુખાવો થતો.
હમ.
દુખાવો પણ હાવ સહન ન થાય, સોરવું પડે કા ફૂલ દબાવે ને આથી પછી તો આ બધા દુખતા.
હમ. એ બધું દુખતું એટલે સાવ સારું થઈ ગયું.
હા, એટલી પીડા હતી. હા, અટાણે હા સારું થઈ ગયું.
ઓપરેશન કરવાનું કીધું હતું, આપણે ઓપરેશન વગર મટાડ્યું.
ઓપરેશન કરવાનું મને તો બાર વર્ષ મોર ઓપરેશન. રાજકોટ સિંઘવી સાહેબે કીધું હતું કે તમારે આ મણકાની ગાદી છે ને બહાર નીકળે ગઈ, બટેટાની પતરી જેવી હોય ને જમણા હાથની નસ ઉપર પડી ગઈ એટલે એની નસ દબાવે તો એનું ઓપરેશન આવી.
હમ.
ના હોતી કીધું હતું કે અમેરિકાની કે તમારે ગાદી નખવી હોય ને તો સિત્તેર હજાર, અહીંની નખવી તો સાઠ હજાર.
હમ. સાઠ હજાર.
હા, એટલે સુધીનું કીધું સિંઘવી સાહેબ. આ આ ક્રિટિકલ કે ને અત્યારે લાયન્સ ક્લબ ન્યા આવતો, પછી ન્યા અમે એમઆરઆઈ કરાવે ને પછી અહીં બતાવતા.
હા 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 હા
હું તો દવાખાનાથી બહુ ઓપરેશન થી બ્યાથી પીડા ભોગવતી ને વરે પાંચ દી દવા લા તો સારું રહે ને વરે દુખે થાય, વરે દવા લેવા આવીએ.
ત્યાં બતાવતા.
એ કરતા કરતા આ છેલ્લે અનખરો આવ્યો મારો આ ઓપરેશન વગર મટાડ્યો.
છેલ્લે અહીંયા આપણે દવા ઓપરેશન વગર મટાડી. કેમ કે તમારો વિડીયો ઉતારવાનો મતલબ જ એ છે કે તમારા જેવી તકલીફ ઘણા લોકોને છે.
હા, કોઈ હોય તો બિચારા હા હેરાન થતા હોય તો
કેમ કે તમારો વિડીયો ઉતારવાનો મતલબ આ છે, તમારા વ્યક્તિ તમારા જેવી તકલીફ ઘણા લોકોને છે.
હા
કેમ કે તમારો વિડીયો જોશે તો બીજાને કોકને ફાયદો થશે, દવા ઓપરેશન વગર આપણે મટાડીએ.
હોશે, હા ફાયદો થાય. હા, જો અમે આ મારી જેઠાણી આવી, મારા જેઠનો દીકરો આવ્યો ને રાજુભાઈ બાપોદરા હમણાં આવ્યો હતો, એને જો બહુ સારું હે, નકર એને ગેસ ગેસ કરે ને આ બધા દુખતા.
હમ. હા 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 એમનો જ વિડીયો હજી કાલે પરમ દિવસે મૂક્યો યુટ્યુબ ઉપર.
હા હા હા, હું તો કાં કે સારું કોઈ ની દુઃખ ઓપરેશન ને દવા વિના સારું થતું હોય, પાછો ઓછે ખર્ચે.
હા, એમનો જ વિડીયો મૂક્યો.
જો વાતો આપણે એમઆરઆઈ કરાવે તો ચાર પાંચ હજાર તો એમઆરઆઈ ને સીધા લે, પાંચસો રૂપિયા વિઝિટ લે, પછી છ સાત હજાર દવા મહિને.
હા. હમ. દવા
મારી પોતાની સાડા ત્રણ હજાર, ત્રણ હજાર સાતસો ની દવા મહિનાની આવતી. તો આપડી તો લોભ તો કરીએ ને, ખાતા ન હોય પેટમાં.
મહિનાની આવતી. આપણે દવા ઓપરેશન વગર ત્રણ મહિના, આપણે એક એક મહિના મટાડી દીધું.
ત્રણ, આ એક મહિના પાંચ ટકા થયા ને દસ.
પાંચ ટકા થયા.
હા,
શું કેવું તમારું?
મારું તો એ કેવું છે બધાની કે આ જે વિડીયો જોવે એ બધા આ સંપર્ક કરજો. કોઈની પર તકલીફ હોય તો આ આવે તો સારું થાય. આ રીતે ઓપરેશન દવા વિના આપણે કોઈ જો આ દવા તો આપણી બીજી સાઈડ કરે, આ કે કોઈ કિડનીમાં અસર ઘણાઈને કરે, ઘણાઈને લીવરમાં અસર કરે, તો આ તો વગર દવા તો બહુ સારું ને.
સાઈડ ઇફેક્ટ કરે, વગર દવા એ સારું કરે.
હા, સારું કહેવાય વરે કોઈ ઓપરેશન કર્યા વિના. Thank you સાહેબ, ખૂબ ખૂબ તમારો આભાર.
Thank you, આભાર.